જય સ્વામિનારાયણ. અમદાવાદમાં આવેલું એક એવું શાંત અને પવિત્ર સ્થળ, જ્યાં પગ મૂકતા જ મનને અદ્ભુત શાંતિ મળે છે. આ છે હરિદર્શન નરોડા ખાતે આવેલું શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. આ મંદિર SMVS સંસ્થાના માર્ગદર્શન હેઠળ ભક્તિ, સંસ્કાર અને આધ્યાત્મિક શાંતિનું એક અદ્ભુત કેન્દ્ર છે. અહીં રોજ ભક્તો સ્વામિનારાયણ ભગવાનના દર્શન માટે દૂર દૂરથી આવે છે અને આત્મિક શાંતિનો અનુભવ કરે છે. મંદિરનું બાંધકામ ખૂબ જ સ્વચ્છ, વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ છે. આસપાસનું વાતાવરણ એટલું પવિત્ર છે કે થોડા ક્ષણ અહીં બેસવાથી દૈનિક જીવનનો થાક આપમેળે ઉતરી જાય છે. સ્વામિનારાયણ ભગવાનના દર્શન ભક્તોના હૃદયમાં ભક્તિ અને વિશ્વાસ વધુ મજબૂત કરે છે. અહીં થતી આરતી, પૂજા અને સત્સંગ મનને ઈશ્વર સાથે જોડે છે અને જીવનને સાક્ષાત્કાર દિશા આપે છે. મંદિરના નિત્યક્રમ અનુસાર મંગળા આરતી, ધ્યાન, માળા, પ્રાતઃસભા, શણગાર આરતી, સંધ્યા આરતી કરવામાં આવે છે. આ મંદિર ફક્ત પૂજા માટે જ નહીં, પરંતુ સંસ્કાર, શાંતિ અને સદમાર્ગ શીખવાડતું એક પવિત્ર સ્થાન છે. અહીં આવનાર દરેક ભક્ત કંઈક નવી શક્તિ અને શાંતિ લઈને જાય છે. બાળકોના મનોરંજન માટે અહીં બગીચો બનાવવામાં આવ્યો છે અને બગીચામાં રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે. જો તમે અમદાવાદમાં હો તો નરોડા હરિદર્શન વિસ્તારમાં આવેલ આ સ્વામિનારાયણ મંદિરમાં દર્શન કરવા જરૂર આવજો. જો તમને આવા ભક્તિપૂર્ણ વિડીયો ગમતા હોય તો આ વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સ્વામિનારાયણ ભગવાનની ભક્તિ સાથે જોડાયેલા રહો. જય સ્વામિનારાયણ.